સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે માલપુરથી. માલપુરમાં આમલકી એકાદશીનો લોકમેળો, પરંપરાગત મેળામાં જનમેદની ઉમટી. આજના દિવસથી હોળીની થાય છે શરૂઆત. અબાલ વૃદ્ધ સૌ કોઈ કરે છે હોળીની ખરીદી. દૂર દૂરથી સહેલાણીઓ મેળો માણવા ઉમટી પડે છે. આજના દિવસથી હોળીના ઢોલ ઢબુકવાની થાય છે શરૂઆત. તો માલપુરમાં આમલકી એકાદશીનો લોકમેળો, પરંપરાગત મેળામાં જનમેદની ઉમટી. આજના દિવસથી હોળીની થાય છે શરૂઆત. અબાલ વૃદ્ધ સૌ કોઈ કરે છે હોળીની ખરીદી. દૂર દૂરથી સહેલાણીઓ મેળો માણવા માટે ઉમટી પડે છે. આજના દિવસથી હોળીના ઢોલ ઢબુકવાની થાય છે શરૂઆત.
ભારતીય સંસ્કૃતિમાં જેનું આગવું મહત્ત્વ રહ્યું છે એવા ભાતીગળ મેળાઓ પૈકીનો એક મેળો અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે આજે આમલી અગિયારસના દિવસે ભરાયો છે. માલપુર તાલુકા સહિત મેઘરજ, મોડાસા, સાથે સાથે અરવલ્લી અરવલ્લીની નજીકમાં આવેલા રાજસ્થાન રાજ્યમાંથી રાજ્યભરના લોકો પણ આજે મેળામાં ઉમટી પડ્યા છે. જુદા જુદા વર્ણના લોકો, જુદી જુદી જ્ઞાતિના લોકો પોતાની દુકાનો પણ લાવી અને આગલી રાતથી પોતે જગા રોકી અને દુકાનો પણ એમણે નાખી છે. અને સનાતન ધર્મમાં ધર્મની જે ઉજવળ કરતા આજનો પર્વ ખૂબ જ મહત્ત્વનો અને ખૂબ જ ઉમદા રીતે ઉજવાઈ રહ્યો છે.
રજવાડા વખતથી ચાલતું આવી પરંપરાગત એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો માલપુર ખાતે ભરાઈ રહ્યો છે. અત્યારે રાજસ્થાન, દાહોદ, ગોધરા, લુણાવાડાથી દૂર દૂરથી વેપારીઓ આવ્યા છે. એક સનાતન ધર્મનું એક પ્રતીક એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો આજે માલપુર ખાતે ભરાયો છે.